ચાલો કંઈક બતાવું. અમને જે શિબિરમાં જે સ્મૃતિ ભેટ આપી છે ને, એ તમને હું બતાવીશ. ઓકે, ખોલીએ આપણે. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. ચાલો, અમારી ગાડી પહોંચી ગઈ છે વટે કે હું ક્યારની નીકળી હતી, ગાડી મને મળતી નહોતી, તો હું પહેલાં કાર પાર્કમાં ગઈ હતી. બીજું કાર પાર્ક છે ને ત્યાં, પણ છેવટે મારી ફોલોવર્સ મને મળી ગઈ ને, એટલે મને મારી કાર મળી ગઈ. Thank you so much. ચાલો, આજે એક વાત કરી દઉં. જે તમે તમારી જાતે જે મહેનત કરીને અનુભવ કરો ને, એ તમને બહુ કામ આવે. પણ બીજાનો સહારો લઈ ને આપણે આગળ વધીએ ને, તો અનુભવ ના થાય ને એમાંથી તમે કંઈક લર્ન કરી શકો છો. ચાલો, તમને આ છે ને અહીંનું વાતાવરણ બતાવી દઈએ. મસ્ત બ્યુટીફુલ છે ને વાતાવરણ, તમે જોઈ શકો છો. એટલી સરસ ગ્રીનરી છે, બહુ મસ્ત છે. દેખાય? બહુ જ ફાઇન છે. આવી રીતે છે. જો અમારા થર્ડ દિવસનું બ્રેકફાસ્ટ, ટોસ્ટ છે, પૂરી છે, જીરા પૂરી, ચકરી છે ને વઘારેલી રોટલી છે, ચાય છે. ચાલો બધા ચાય પીવા. જય સ્વામિનારાયણ. આજે એક નાઇસ પ્રસંગ કહું. મારા વિડીયો બધા જોવે છે ને, મારા ફોલોવર્સ યુટ્યુબમાં, એની વાત કરું. હું છે ને સીધી કાર પાર્કમાં જતી હતી, તો મેં કે ચાલ હું છે ને પેલી બાજુ જઈ આવું, ભગવાન હોય ને, અક્ષર પુરુષોત્તમ મહારાજ મેં કે હોય ને તો દર્શન કરી લઉં ને પછી હું નીકળું એમ. મેં કે ચાલ હવે અક્ષર પુરુષોત્તમ મહારાજના દર્શન કરું હોય ત્યાં તો. આખો રાઉન્ડ ફરી ને હું મારી બેનની દીકરી છે ને માનસી, એને મળી ને પછી મેં કીધું હું હવે નીકળું એમ. એટલે ને પછી મેં કીધું ચાલ ને હવે બાથરૂમમાં જઈ આવું. એટલે છે ને હું ત્યાં ગઈ ને તો પછી <clears throat> નીકળતી હતી, તો નીકળતી હતી, મેં કીધું ચાલ ને બાથરૂમ જઈ આવું ને મેં કીધું પછી હું નીકળું કાર પાર્કમાં એમ. તો છે ને હું ત્યાં ગઈ ને બાથરૂમમાં, તો બે આંટી આવ્યા, નીકળતી હતી ને ત્યારે. તો આંટી મને જોઈને એટલા હેપી થયા, મને કે તમે એ જ જે વિડીયો બનાવો છો? મેં કે યસ, હું એ જ એમ. તો મને કે હું નામ યાદ કરી લઉં કે. હું કહું ઓકે. એ કે જ્યોતિભાઈ? મેં કે યસ. એ કે ઓ, એ કે તમારા વિડીયો અમે જોઈએ છે, તો વિડીયો સરસ બનાવ્યો એમ. તો એ કે અમારે ઘરે છે ને અક્ષર પુરુષોત્તમ મહારાજ આવવાના છે એ કે. તો એ કે મેં તો જોયો વિડીયો તમારો, ને પછી મેં મારી ફ્રેન્ડને મોકલ્યો, એ કે જે કે આમણે કેટલું સરસ બનાવ્યું એમ, ઠાકોરજીના વધામણાને બધું કર્યું હતું ને. તો એ કે જો આની કેવું સરસ એ કે પધરામણી કરાવી એમ. તો એ કે તું પણ એનો વિડીયો જો એમ. તો બીજા આંટીને એમણે શેર કર્યો મારો વિડીયો. તો જો આપણે કહીએ ને કે આપણા વિડીયો મૂકવાથી સારું થતું હોય તો કંઈ એમાં વાંધો નથી.
અમુક સંજોગો છે ને આપણને બધાને મળાવે છે. આપણે પ્લાન ના કરીએ ને તો પણ મળાવે, કે કંઈ ભગવાનની ઈચ્છા હોય, આપણી નથી હોતી. ને આજે હું યુટ્યુબ વિડીયા બનાવું છું એમાં ભગવાનની મરજી છે એટલા માટે હું બનાવું છું. ભગવાનની મરજી ના હોય ને તો હું વિડીયા ના બનાવું. ને નાના નાના ભૂલકાઓ, નાના નાના બાળકો મારા વિડીયા જોઈને હેપી થાય છે. એટલે કે મારા વિડીયા નથી, બાપાએ મને નિમિત્ત બનાવી છે. હું વિડીયા બનાવું છું. જે વિડીયા બને છે મારી ચેનલમાં, હું એમ નહીં કહું મેં બનાવ્યું, એમ નહીં કહું, એમ કહું છું કે જે વિડીયા બને છે ને એમાંથી પ્રેરણા કેટલી બધી થાય છે બધાને. એક હેત ભાવના, ખબર ને, એક આવીને મને એટલા બધી ભેડા કે ઓ વાહ હોય કે તમે એ જ મને પગે લાગ્યા. હું તો સરપ્રાઈઝ થઈ ગઈ. મેં કે આંટી, તમે મને પગે નહીં લાગો, કે વડીલ છે, વડીલને આપણે પગે ના લગાડે, બરાબર ને? પણ તો પણ જો કેટલું બધું રિસ્પેક્ટ આપણને મળે. કેમ મળે? કે બાપાની ઈચ્છા છે એટલા માટે. ચાલો, હું મારા કાર પાર્કમાં આવી ગઈ છું, પછી હું ઘરે જવા નીકળું. ચાલો, કંઈક બતાવું. અમને જે શિબિરમાં જે સ્મૃતિ ભેટ આપી છે ને એ તમને હું બતાવીશ. ઓકે, ખોલીએ આપણે. ચેક કરો, ચેક કરો, ચેક કરો, ચેક. ઓ, પારસમણી. વાવ, પારસમણી આપી, પારસમણી. મસ્ત, બ્યુટીફુલ. ઓકે, I think આ કીમાં મૂકવાનું છે. યે, આમાં બીજું શું છે? એક મિનિટ, હજી એક કંઈક છે આમાં. ઓ, ઓકે, બે કી. ઓ, સત્સંગ દીક્ષા. વાહ, ઓકે, પારસમણી. ઓકે, thank you Maharaj, thank you બાપા. મારાથી જરવાણું નહીં એટલે thank you મારા વાલા. બહુ મસ્ત હે, મસ્ત આપ્યું. પારસમણી આપી, પારસમણી. બાપા, અમે પારસમણી જેવા થાય એવો દયાળુ. તમે જેવા છો એવા અમે થઈએ. ચાલો, ભગવાનને કહી, મહારાજને કહી, તમે સ્વામી પારસમણી છો, અમે તમારા જેવા પારસમણી જેવા અમે થઈએ, એ જ પ્રાર્થના આજના દિવસે. Share, subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye bye.